હાલમાં પોરબંદરમાં જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પોરબંદરના આર્ય કન્યા ગુરુકુળ ગુજરાતી માધ્યમની વિદ્યાર્થીનીઓ અવ્વલ પર રહી હતી, ત્યારે શિક્ષકગણ તેમજ શાળા સંચાલકોએ શુભેચ્છા પાઠવી હતી. આર્યકન્યા ગુરુકુલ ગુજરાતી માધ્યમની વિદ્યાર્થીનીઓ School Game Federation of India અંતર્ગત આયોજિત જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધામાં અવ્વલ નંબરે વિજેતા થઈ છે. આ સ્પર્ધામાં અંડર 19 70 કેજી વેટમાં ધોરણ 12ની વિદ્યાર્થીની શ્રેયા જાદવ પ્રથમ, 55 કેજી વેટમાં ધોરણ 12ની વિદ્યાર્થીની ધ્રુવી સાકરિયા પ્રથમ, 44 કેજી વેટમાં ધોરણ 12ની વિદ્યાર્થીની નેહા પરમાર પ્રથમ, અંડર 17 75 કેજી વેટમાં ધોરણ 10ની વિદ્યાર્થીની વિશ્વા ગોઢાણિયા પ્રથમ, 68 કેજી વેટમાં ધોરણ 9ની વિદ્યાર્થીની વિશ્વા મોઢા પ્રથમ, 56 વેટમાં ધોરણ 11ની વિદ્યાર્થીની દત્તાણી ભક્તિ પ્રથમ, 33 કેજી વેટમાં ધોરણ 10ની વિદ્યાર્થીની ઋત્વિકા ગોઢાણિયા તથા રાતિયા ન્યાશા પ્રથમ, 44 કેજી વેટમાં ધોરણ 12ની વિદ્યાર્થીની પ્રિયાંશી જોશી પ્રથમ, 47 કેજી વેટમાં ધોરણ 11ની વિદ્યાર્થીની ડેર મહેક પ્રથમ, 75 કેજી વેટમાં ધોરણ 12ની પ્રાંજલ રાય કુંડલિયા દ્વિતીય, 68 કેજી વેટમાં ધોરણ 9ની હેતવી રાય કુંડલિયા દ્વિતીય, 49 કેજી વેટમાં ધોરણ 10ની વિદ્યાર્થીની ધાર્મી ભેડા દ્વિતીય ક્રમે રહી હતી. તો અંડર 14 39 કેજી વેટમાં ધોરણ 8ની વિદ્યાર્થીની ઘોરડા સિદ્ધિ દ્વિતીય તથા 28 કેજી વેટમાં ધોરણ 9ની વિદ્યાર્થીની પ્રિયા ઓડેદરા દ્વિતીય સ્થાને વિજેતા બની હતી. આ તમામ વિજેતા વિદ્યાર્થીનીઓને ટ્રસ્ટીઓ, ગુરુજનો તથા આચાર્યએ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.